નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે To The Point પર વાત કરવી છે પ્રેમની, કારણ કે પ્રેમનો તહેવાર છે વેલેન્ટાઈન ડે અને સાથે સાથે આજે તો વસંત પંચમી પણ છે, જે પણ પ્રેમ, જ્ઞાન અને કલા સાથે જોડાયેલો આપણો ભારતીય સંસ્કૃતિનો તહેવાર છે. ત્યારે આજે પ્રેમ વિશે જાણવું છે, પ્રેમની પરિભાષા કેવા પ્રકારની છે, પ્રેમ આજકાલ અમે યુવાનો વચ્ચેનું જે પ્રેમ છે તે કેવા પ્રકારનો પ્રેમ છે અને પહેલાંના સમયમાં જે કપલ્સ વચ્ચેનો પ્રેમ હતો એમાં ઘણા બધા અંતરોને લઈને આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, તેના વિશે પણ ચર્ચા કરીશું. અને સાથે સાથે આજના સમયમાં, કારણ કે આજે વેલેન્ટાઈન ડે પણ છે, વેલેન્ટાઈન ડેને ઉજવવાની જે રીતો બદલાઈ ગઈ છે તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે જિજ્ઞા મહેતા, જાણીતા એવા કવયત્રી, અને સાથે સાથે જાણીતા એવા આરજે સલોની. પહેલા તો આ બંનેનું Nirmana News પર આપ સ્વાગત છે.
નમસ્કાર.
જિજ્ઞાબેન, આપનાથી આપનાથી શરૂઆત કરીશ.
Hello, hi.
જ્યારે આજે વેલેન્ટાઈન ડે છે, બધાના મોઢે બસ એક જ શબ્દ છે, પ્રેમ. આપના મતે એક કવયત્રી તરીકે જ્યારે પ્રેમની પરિભાષા કરવી હોય તો પ્રેમ એટલે શું?
પ્રેમ એટલે એકબીજાની, હું તો કહું છું, કાળજી લેવી. જે આપણે મમ્મી પપ્પા, દાદા દાદી, લગ્ન બાદ તમારો પ્રેમ થોડો એનો અવસ્થા બદલાય છે. ત્યારબાદ જ્યારે સહકુટુંબમાં બધા સાથે હોય છે, એક સમયગાળો આવે છે. એટલે પ્રેમની પરિભાષા થોડા થોડા સમયના અંતરે એજના હિસાબે થોડી બદલાતી હોય છે, મારું કહેવું એ છે. અને જ્યારે દાદા દાદીનો આપણે પ્રેમ જોયો હશે તો એકબીજાને શું થયું છે, દવાનો સમય થયો, આ આ જે લાગણી છે, સમયસર એકબીજાને જમવાનું પૂછવું, એકબીજાને ખબર અંતર પૂછવી, દવા લીધી નથી લીધી, એ એ સમયગાળો, એ આખો અવસ્થા બદલાય છે એમ એની પ્રેમની વ્યાખ્યા આખી જ જાણે બદલાતી હોય એવું આપણને લાગે. અત્યારે પ્રેમની ભાષા વોટ્સએપ જ્યારથી આવ્યું, facebook આવ્યું, તો આપણે કોઈ અજાણ્યા માણસ હોય, બે દિવસ થયા હોય અને એક શબ્દ નાનકડો આઈ લવ you, તરત એક માણસ અત્યારે એટલો આમ સસ્તો શબ્દ કહેવાય, હું તો એવું કહું છું કે તરત જ એ શબ્દ બોલી દે છે. પણ એ શબ્દ પાછળ એટલો બધો ગૂઢાર્થ છે કે એ આ બે શબ્દ બોલવાથી નથી થતો. આખી તમે જ્યારે એને શબ્દ પ્રેમ કરું છું તો આખે આખું એને આવરી લેતું હોય છે, આખે આખું જીવન, એની જવાબદારીઓ, એને બધી જ રીતે એને પૂરું પાડવું, એને સમય અંતરે એને શું મુશ્કેલીઓ પડશે, એ બધી જ જવાબદારી એ આ ત્રણ શબ્દમાં છે. બરાબર છે?
જી બિલકુલ. અને આજે સલોની, અત્યારે યુથમાં અથવા તો આજકાલની જનરેશનને લઈને જ્યારે વાત કરીએ, આપણે પ્રેમ શબ્દનું ઉચ્ચારણ કરીએ એટલે સૌથી પહેલાં કોઈ પણ વ્યક્તિના વિચારમાં, કારણ કે પ્રેમને એટલું બધું ચર્ચાઈ ગયું છે, એક જ વ્યક્તિ એટલે કે કોઈ કપલ્સ, પ્રેમ કે પ્રેમીઓ વચ્ચેનો જે પ્રેમ છે તેને લઈને જ આપણા મગજમાં, કોઈના પણ મગજમાં આવે, પરંતુ આપણે મમ્મી પપ્પા વચ્ચેનો જે પ્રેમ છે, આપણો અને માતા પિતા સાથેનો પ્રેમ છે, ભાઈ બહેન વચ્ચેનો પ્રેમ છે, તે મગજમાં એટલી જલ્દી ક્લિક નથી થતું.
યસ.
એવું કેમ?
એવું એટલે કારણ કે છે ને કોઈ પણ વ્યક્તિ છે ને પ્રેમની જરૂર બધાને છે, કારણ કે આપણે બધા બહુ નીડી છીએ, કોઈ એક સપોર્ટ વગર આપણને ચાલશે નહીં. અને એટલે છે ને આપણે સતત એ એ ખોજ કરતા રહીએ છીએ કે આપણને ક્યાંકથી પ્રેમ મળી જાય. અને માણસ એક એવી પ્રજાતિ છે ને કે એક જગ્યાએથી જયારે એને પ્રેમ મળી જશે ને, એને ખબર છે કે માતા પિતાથી તો મને મળવાનો જ છે, એટલે ત્યાં એ એકદમ ઇગ્નોરન્ટ છે કે આ તો થવાનું જ છે, મમ્મી પપ્પાથી તો મને મળવાનો જ છે, એ તો ક્યાં જવાના છે, હવે મારે બીજા કોઈ પાસેથી પ્રેમ જોઈએ છે. અને એ કદાચ પ્રેમ છે કે કોન્સ્ટન્ટ આપણી અટેન્શન મળવાની ઈચ્છા છે, એના વચ્ચે અત્યારે કોઈ વ્યક્તિએ વિચારવું બહુ જરૂરી છે કે શું આ હું પ્રેમની તલાશમાં છું કે પછી કોન્સ્ટન્ટ અટેન્શનની તલાશમાં છું કે બધા મને અટેન્શન આપે, મારું ધ્યાન રાખે, હું સારું ફીલ કરું, મારી નીડ્સ પૂરી થાય. સો એના કારણે અત્યારે વધારે અટેન્શન એ કપલ્સ અને રિલેશનશિપ ઉપર છે, અને જેમાં પણ કંઈ ખોટું નથી. બટ એઝ તમે કહ્યું કે આજની જનરેશન, તો આજની જનરેશનમાં છે ને હવે બહુ બધા ભાગલા પડી ગયા છે. આ નોર્મલ આઈ લવ you ના પણ સિચ્યુએશનશિપ્સ હોય છે, રિલેશનશિપના બદલે હવે સિચ્યુએશનશિપ કરીને ટર્મ આવ્યો છે કે જ્યાં તમે લોકો બિલકુલ એઝ અ કપલ જ એક સાથે હો, પણ છતાં એકબીજાને કોઈ પણ જાતનું બંધન નહીં.
યસ.
એટલે બંધન વિનાનો પ્રેમ આજની જનરેશનનો સમજવો થોડો અઘરો છે. હું હું હોઈશ, તું તું હોઈશ, અને છતાંય આપણે બંને સાથે હોઈશું. એટલે આવી બધી ફિલોસોફીઝ અત્યારની જનરેશનની છે. એટલે સાચી છે ખોટી છે એ બધું પર્સન ટુ પર્સન અલગ અલગ હોય, એવું આપણે કહી ના શકીએ કે આ પર્ટિક્યુલર વે સાચો, આ પર્ટિક્યુલર વે ખોટો. બટ એટ the end જીત પ્રેમની થવી જોઈએ, સાચા પ્રેમની થવી જોઈએ.
બેન, આ સાચો પ્રેમ એટલે શું?
હા, મેં કહ્યું ને કે સાચા પ્રેમ એટલે એક આખી જવાબદારી આવે છે એની પાછળ. અત્યારે જે રિલેશનશીપ, અત્યારે પશ્ચિમની સંસ્કૃતિમાં જુઓ તમે તો લગ્નની જે પ્રથા જતી રહી છે, બિલકુલ નથી. તો માત્ર રિલેશનશીપ અને એના દ્વારા જ આખું જ જીવન એ થતું જાય છે. અને આપણે ભારતમાં પણ હવે આપણે એનું અનુકરણ કરવા જઈ રહ્યા છીએ. તો આપણે તો ખૂબ જ એટલું બધું સરસ રીતે આખું સેટિંગ થઈ રહ્યું છે આપણું કે એક પુરુષ અને સ્ત્રી, તો ભાઈ એક કમાવા જાય, પુરુષ હોય તો સ્ત્રી ઘર સંભાળે. અને હવે આપણી જે પરિસ્થિતિ આવી રહી છે કે સ્ત્રી બહાર જાય, તો સ્ત્રી બહાર જશે તો સ્ત્રી પોતાને એટલી બધી, હું તો કઉ છું કે સ્ત્રી એટલી બધી જ, હું કઉ છું સ્ટ્રોંગ છે કે એને એટલા બધા દિવસના કામ હોય છે અને છતાં જ જોબ કરવાની, અને એ આખું જ જવાબદારી એ પ્રેમ હોય તો જ સંભાળાય છે, અને એ સિવાય તો બિલકુલ શક્ય નથી. આપણે કોઈનું અનુકરણ કરવાની જરૂર નથી. આપણું જે આપણા દેશમાં જે છે એ ખૂબ જ સરસ રીતે બધું જ આપણે એને આખું જ નિર્માણ કરી રાખ્યું છે. તો આપણે બધી જ પોતપોતાની જવાબદારી સંભાળી લઈએ તો એકબીજાની જે સંભાળ રાખવાની જે આખો સમય છે એ તમે ખૂબ સરસ રીતે નિભાવી શકો, અને જે પ્રેમ કહો છો એ તમને ખરેખર તમને અહેસાસ કરાવશે કે જો એકબીજાની હું છે કે ભાઈ શું છે શું નહીં એકબીજા પ્રત્યે, તો તમને એ જયારે અનુભૂતિ કરાવે એનું નામ પ્રેમ. પ્રેમની કોઈ શબ્દની વ્યાખ્યા નથી હોતી, માત્ર અનુભૂતિ, માત્ર અનુભૂતિ એ તમને અંદરથી કરાવે એનું નામ પ્રેમ. અને એ આ આપણે જો વર્ષોથી પેલા જોવા જઈએ તો વેલેન્ટાઇન, આપણે એ શબ્દ ઉપર હમણાં જઈશું કે એ શબ્દ કેવી રીતે પડ્યો.
અને જિજ્ઞાબેન, જે આપ પ્રેમની જ્યારે વાત કરી રહ્યા હતા કે અનુભૂતિ થાય એ પ્રેમ, પરંતુ આજકાલ કારણ કે આજે અભિવ્યક્તિનો પણ દિવસ છે, પ્રેમની અભિવ્યક્તિનો દિવસ, અભિવ્યક્ત પ્રેમ કઈ કઈ રીતે કરવો એની પણ હવે રીતો બદલાઈ ગઈ છે. પહેલાં કીધા વગર પણ પ્રેમ અભિવ્યક્ત થઈ જતો હતો, હવે કદાચ ઘણું બધું કહીને અભિવ્યક્ત કરવું ની સાથે સાથે કંઈક આપો તો તમે પ્રેમ અભિવ્યક્ત કર્યો એવી માન્યતા છે.
હાજી હાજી, તો એના માટે હું મારી એક ગઝલના થોડા શેર તમને કહી સંભળાવું? અચ્છા, તો હા, મારી ગઝલના શેર છે કે તમને મળી હરખાઈને બોલી જવાય છે. તમે જે અભિવ્યક્તિ કહી એ આ શબ્દમાં છે કે તમને મળી હરખાઈને બોલી જવાય છે, સ્પર્ધા ન કરો મૌનની, હારી જવાય છે.
ક્યા વાત હે.
તમને મળી હરખાઈને બોલી જવાય છે, સ્પર્ધા ન કરો મૌનની, હારી જવાય છે. સામે કશું એ હોય નહીં, સામે કશું જ નથી હોતું કે સામે કશું એ હોય નહીં, ઝંખ્યા કરે છે મન, કલ્પન કરો મજબૂત તો પામી જવાય છે.
હમ હમ હમ.
આપણે જે અભિવ્યક્તિની વાત કરી આની અંદર આવી છે કે કે તારા મિલનની કેદનું વળગણ નથી છતાં, કે તારા મિલનની કેદનું વળગણ નથી છતાં સપનું બની આંખો મહી આવી જવાય છે, સપનું બની આંખો મહી આવી જવાય છે. બસ એટલું જ દુઃખ આપ કે સઘળું સહન કરું, બસ એટલું દુઃખ આપ કે સઘળું સહન કરું, એથી વધુ આપીશ નહીં, ભાંગી જવાય છે. ને હવે આ શેર જુઓ તમે કે એકાદ પળ સાથે રહી રાજી થવાય પણ, કોઈની સાથે આપણે એકાદ પળ ગુજાર્યો હશે તો એટલા બધા આપણે રાજી થઈ જતા હોઈએ છીએ, તો એના સ્મરણથી કા હવે હાફી જવાય છે,
ક્યા વાત.
એના સ્મરણથી કા હવે હાફી જવાય છે. તમને એક અવસ્થા એવી લાગે છે કે આના સિવાય બીજું કોઈ નથી, અને જ્યારે તમને એના પ્રત્યે એટલું બધું એ થઈ જાય અણગમો, તો આપણને એક પળ એની સાથે ગુજારવી અઘરી પડી જાય છે. આપણે એને સમજતા થવાય, પણ એના સ્મરણથી કા હવે હાફી જવાય છે કે તમને મળી હરખાઈને બોલી જવાય છે, સ્પર્ધા ન રાખો મૌનની, હારી જવાય છે.
હમ
એટલે આ આ અભિવ્યક્તિ એટલે મૌનની સ્પર્ધા મારી સાથે ના રાખશો, હારી જવાય છે, તમને મળીને જ હારી જવાય છે. અભિવ્યક્ત એ પ્રેમ જયારે થવાનું હોય છે ત્યારે આપોઆપ થઈ જતો હોય છે.
પરંતુ આ વસ્તુ આજનું જનરેશન, આજે સલોની ક્યાંક બધા, હું નહીં કહું, કારણ કે ઘણા બધા યુવાનો મેચ્યોર પણ છે, પ્રેમ શું છે ખૂબ સારી રીતે સમજે પણ છે, પ્રેમ નિભાવતા પણ આવડે છે, પરંતુ તેમ છતાં હજુ પણ ઘણા બધા એવા જનરેશન છે જેમને પ્રેમ શું એ તો ખ્યાલ પણ નથી. અને એક મોટો સવાલ આજના દિવસે બધાના મનમાં, યુથના મનમાં હોય છે, જેમને અભિવ્યક્તિ કરવી છે પોતાના પ્રેમની, કે કરવી તો કઈ રીતે અભિવ્યક્તિ કરવી, હું મારા મનમાં જે ભાવના છે તેને કઈ રીતે અભિવ્યક્ત કરું.
હમ.
આપના મતે પ્રેમ અભિવ્યક્ત કરવાનો એક સારો તરીકો કે એક સારું એવું કોઈ, કારણ કે અત્યારે ફક્ત ટેડી બિયર આપી દઉં, ચોકલેટ આપી દઉં, એ રીતે જ શું પ્રેમની અભિવ્યક્તિ થાય આજના સમયમાં?
અત્યારે એ એક જરિયો તો બની જ ગયું છે અને આપણને સાંભળીને જ એવું થાય કે આવું. અત્યારે હું તમને કહું તો જે એપ્લિકેશન છે કે જ્યાં વસ્તુઓ મળે છે, એવી ડિલિવરી એપ્લિકેશન છે ને, ચારસો ચોકલેટ્સ પર મિનિટ અત્યારે ડિલિવર કરી રહી છે. અત્યારે જ્યારે આપણે વાત કરી રહ્યા છે ત્યાં એક એક મિનિટે આપણે બધી જ જગ્યાએથી ચારસો પ્લસ ચોકલેટ્સ જઈ રહી છે. રોઝિસ, એક મેં કોઈ વેબસાઇટ પર જોયું કે રોઝિસની એક વેબસાઇટ છે કે જ્યાં આગળથી ત્રણસો થી વધારે પર મિનિટ રોઝિસ અત્યારે લોકોના ઘરે ડિલિવર થઈ રહ્યા છે. એટલે આટલો બધો પ્રેમ આપણે આ બધી જ વસ્તુઓથી વ્યક્ત કરતા શીખી ગયા છીએ આજની જનરેશનમાં કે ભાઈ જેટલું છે એટલું કહી દઈએ, પણ જેટલું અંદર સાચું પડ્યું છે એ જો હજુ પણ આપણે સંતાડતા રહીશું, જો હું કોઈની સામે જેવી છું એવી નહીં રહી શકું, મારા મનની જે વાતો છે એ નહીં કરી શકું, મારે કંઈક દેખાડો કરવો પડશે, મારે સરસ તૈયાર થઈને જ જવું પડશે. તમે કોઈની માટે તૈયાર થાઓ એ વસ્તુ જુદી છે, પણ જો મારે તૈયાર થઈને જ જવું પડે અને મારે અમુક રીતનાનું જ ડ્રેસિંગ રાખવું પડે અને જો આ બધી શરતો પ્રેમમાં આવી જાય અને તમે એની એનાથી વસ્તુઓ ખાસ કરીને તો સંતાડો, તો હું સમજુ છું, માનું છું કે એ પ્રેમ હજુ એટલો સ્ટ્રોંગ નથી તમારો અને ક્યાંક એ ખાલી એટ્રેક્શન છે કે જે તમને કાલ ઉઠીને દુખી કરશે, કે આ બધી બહારની વસ્તુ તો જતી રહેશે. જેમ જિજ્ઞાબેને વાત કરી કે જેમ ઘરડા કપલ સાથે રહે છે, એકબીજાની દવાનું ધ્યાન રાખે છે, તો એ એ લેવલનો પ્રેમ છે કે તમે એમને બધી જ પરિસ્થિતિમાં જોવો, એ સવારે ઉઠીને કેવા લાગે છે, એ બ્રશ કરતા કેવા લાગે છે, એ તમે જોઈને તમને એવા પણ જો એ ગમતા હોય તો એ પ્રેમ છે. ખાલી તમારા માટે રોઝીસ અને ચોકલેટ લાવે ત્યારે જ ગમે છે એવું નહીં, પણ આ બધી વસ્તુઓમાં પણ જો તમને એટલા જ પ્રિય હોય, એટલા જ ગમતા હોય તો પછી એ પ્રેમ છે. અને જિજ્ઞાબેન અહીંયા આવવાના હતા એટલે છોટા મું બડી વાત મેને બી જે કંઈક લખ્યું છે પોએટ્રી આ વસ્તુ ઉપર, એ હું સંભળાવવા માંગીશ કે જી, એક દિવસ કોઈએ પૂછ્યું એને, એક દિવસ કોઈએ પૂછ્યું એને કે તને એ જ કેમ ગમી? અહીં રૂપ રૂપના અંબાર છે, સોળ જાતના શૃંગાર છે, કોઈની અદા, કોઈની વાતો, તો કોઈની તો બસ એક નજર પડવી જ બવાલ છે, ને આ બધા વચ્ચે તને એ જ કેમ ગમી? ત્યારે જવાબ આવે છે કે ભાઈ, એની તો એ સાદગી જ કમાલ છે. આટલી કિંમતી વસ્તુ, આટલી કિંમતી વસ્તુ કોઈ આટલી સરળતાથી સાચવી શકે તો ભલ ભલા એના દીવાના થઈ જાય, પછી મારી શું ઓકાત છે?
ક્યા બાત <laughs> ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. <laughs>
બે કવિ હૃદય આપણી વચ્ચે છે અને ખાસ કરીને જિજ્ઞાબેન, કવિઓએ સૌથી વધારે પ્રેમ વિશે લખ્યું હશે, તેમણે અનુભવ કર્યો હશે કદાચ, એટલા માટે જ લખ્યું છે. કવિઓ જે રીતે પ્રેમ લખતા હોય છે, પ્રેમના ઘણા બધા પ્રકારો, અલગ અલગ પ્રકારો વિશે, કારણ કે શરૂઆતમાં પણ આપણે વાત કરી કે પ્રેમના અલગ અલગ પ્રકાર છે, આપે પ્રેમના કેટલા પ્રકાર વિશે લખ્યું છે, થોડું ઘણું એના વિશે આપ જણાવશો?
હાજી, હા, એટલે એમ તો પ્રેમના કોઈ પ્રકાર તો નથી હોતા, પણ આપણા જે અનુભવીએ છીએ, કવિતા ક્યારે રચાય છે તો એક તમારી અંદર એક પ્રતિભા શક્તિ જેને કહેવાય છે એ હોય છે, કે એ અંદર મૂળે જ પડેલી હોય છે પ્રતિભા શક્તિ. એ દરેકમાં નથી હોતી, એ કવિઓમાં હોય છે. તો એ પ્રતિભા શક્તિ, બીજું તમે જન્મ્યા ત્યારથી અત્યાર સુધીનું જે જીવન તમે અનુભવ્યું છે એ અનુભવ, અને તમારું આસપાસનું વાતાવરણ અને જે તમે બુક્સ વાંચો છો એ વાંચન, વાંચન, અનુભવ અને તમારી પ્રતિભા શક્તિ, ત્રણ તમારી એકત્રિત થાય અને જે તમને એ શબ્દો, એ ભાવ અને એ બધું જ જે અંદર એક કલ્પન જેવું મજબૂત થાય અને પછી જે શબ્દોમાં અવતરે એનું નામ કવિતા. એટલે કવિતા એ પોતાનો માત્ર અનુભવ નથી હોતો કે પોતે અનુભવ કરે. અત્યારે કોલેજ જે ટીનેજર હોય છે તો અત્યારે કોલેજમાં આપણે જતા હોઈએ તો ભાઈ ચલો હમણે કવિતા લખી, તો બધા જ એને ઉડાવશે, અરે આ તો કવિ થઈ ગયા, અમને તો પ્રેમ થઈ ગયો હશે. <laughs> તમે જોતા હશો આવું વાતાવરણ હશે, પણ એવું નથી હોતું. આ ત્રણ વસ્તુ એકત્રિત થાય છે અને ત્યારે કવિતા રચાય છે. તો ત્રણ એની કોઈ વ્યાખ્યા નથી હોતી, પણ તે જે તમે અનુભવ્યું છે, જે તમે વાંચ્યું છે, એનો આખો નિચોડ, એ આખું તમારી કવિતા એક. અને એ જે ગઝલ હોય છે એ સિત્તેર એસી વર્ષથી જે લખાતી આવી છે, આપણો અહીં તો અહીંનો પ્રકાર નથી. અને એ ત્યાંથી જે ગઝલ પરંપરાગત જે લખાતી આવી છે એ ગઝલમાં એ ગઝલ જ પ્રેમનું છે. ગઝલ આખો જે પ્રકાર છે એ જ પ્રેમનો છે પ્રકાર, અને એટલે જ અત્યારે ગઝલ ચાલે છે. અછાંદસ બેને રજૂ કરી બહુ સરસ હતી, પણ પ્રેમની જો તમે વાત કરો તો ગઝલની તો વાત આપણે કરવી જ પડે એમ કે ગીતમાં ચલો બરાબર છે, પણ જ્યારે ગઝલની વાત કરો તો એ પ્રેમની વાત ચોક્કસ આવે છે. અને અત્યારે ગઝલ ખૂબ એટલે ખૂબ જ ગઝલ જ ચાલે છે. અને એક જે બેને વ્યાખ્યા કરી કે ખરેખર પ્રેમ શું હોવો જોઈએ, તો એના માટે એક સરસ હું કવિતામાં જ રજૂ કરું છું અને ગઝલમાં જ, કે દેહમાં ઈશ્વર સમૂહ સ્થાપન કરું, કે દેહમાં ઈશ્વર સમૂહ સ્થાપન કરું, સ્થાન તારું એ રીતે કાયમ કરું. એટલે આખી એક ઈશ્વર સાથેનું જોડાણ જાણે થઈ રહ્યું હોય ને, કે એક સામેવાળા પાત્રને તમે ઈશ્વરની દ્રષ્ટિએ તમે જુઓ છો, કે દેહમાં ઈશ્વર સમૂહ સ્થાપન કરું અને સ્થાન તારું એ રીતે કાયમ કરું કે વાત દુઃખની હોય તો જાતે લડું, કે વાત દુઃખની હોય તો જાતે લડું, હો ખુશીની તો તને આગળ કરું.
હા હા, શું વાત છે.
આની અંદર આની અંદર આની અંદર પ્રેમ છે કે વાત જો દુઃખની હોય તો જાતે લડું અને હો ખુશીની તો તને આગળ કરું. કે શ્વાસની આ આવજા મોંઘી પડે, શ્વાસની આ આવજા મોંઘી પડે, ત્યાં તને હું કઈ રીતે ધારણ કરું,
હમ હમ હમ.
ત્યાં તને હું કઈ રીતે ધારણ કરું. કે આપશે ઈશ્વર મને તાકાત તો કોઈ દીના કોઈને કોઈ દિવસ તને પામર કરું. કે આપશે ઈશ્વર મને તાકાત તો કોઈ દીના કોઈને પામર કરું. બસ હવે એક થોડો હાસ્યનો છે કે બસ નજર પડતી નથી મારી ઉપર. અત્યારનો ટીનેજરનો છે આ એક શેર કે બસ નજર પડતી નથી મારી ઉપર, હું નહીતર એમને પાગલ કરું.
હા, શું વાત છે.
બસ નજર પડતી નથી મારી ઉપર, હું નહીતર એમને પાગલ કરું. દેહમાં ઈશ્વર સમૂહ સ્થાપન કરું, કે સ્થાન તારું એ રીતે આગળ કરું, કાયમ કરું. એટલે આમાં છે ને બે વસ્તુ આવી જાય છે કે ઈશ્વર સમા સ્થાપનની વાત છે. એક શાહરુખ ખાનનું એક પેલું ગીત છે, એ મને બહુ જ ગમે છે કે પેલું ખબર છે આખું એને ઈશ્વર સાથે, યસ
તુજમે રબ દિખતા હૈ, તુજમે રબ દિખતા હૈ યારા મેં ક્યા કરું.
યસ, તુજમે રબ દિખતા હૈ. તો આ આ એક પ્રેમની એક ક્લાઇમેક્સ હું કહું છું ને.
હમ ઈશ્વર સાથે તમે કમ્પેર કરો છો તમારા પ્રેમને તો એ પ્રેમ છે.
હાજી હાજી,
અચ્છા, હજી સલોની, હમણાં શરૂઆતમાં જે રીતે વાત કરી હતી જિજ્ઞાબેને કે આ તહેવારની જેની આપણે ઉજવણી કરી રહ્યા છે પાશ્ચાત્ય સંસ્કૃતિનો તહેવાર છે જે હવે આવી ગયો છે ને આપણે બધાએ અપનાવી લીધો છે, ઉજવણી કરી રહ્યા છે, આ કારણ કે પ્રેમનું મહત્વ દર્શાવતો તહેવાર છે.
હમ, બિલકુલ.
શું આપણે ભારતીય સંસ્કૃતિમાં અથવા આપણે ભારતીયોને પ્રેમનું મહત્વ નહોતું એની પહેલાં? શું નાઇન્ટીઝના જમાનામાં શું પ્રેમ નહોતો? હતો તો એ મતલબ કઈ રીતે હતો ને હવે કેટલો બદલાઈ ગયો છે?
પ્રેમ તો હતો, એ વ્યક્ત કરતા ક્યાંક ને ક્યાંક આપણે લોકોને બહુ પહેલાથી શીખવાડ્યું છે. પછી એ કૃષ્ણ થ્રુ હોય કે પછી એ શ્રીરામ થ્રુ હોય, કે એમણે જે એમની એમની પ્રેમની ડેફિનેશન આપી એ પહેલાથી હતી. પણ કદાચ આપણે છે ને હંમેશા આપણી થાળીમાં જે હોય એના કરતા બીજાની થાળીમાં જે છે એ આપણને વધારે એટ્રેક્ટિવ લાગે અને આપણે એ પણ લઈ લેવાનો ટ્રાય કરીએ. એટલે આપણી સરસ મજાની આપણી ખુદની થાળી છે કે જેની અંદર આપણું રોટલી, શાક, ભાત, કઢી બધું જ છે, પણ એ બહારની ચોકલેટ જે છે એ વેલેન્ટાઇન્સ ડે છે, એ પણ આપણે લાઈને સજાઈ દીધી છે આપણી થાળીમાં અને એને પણ આપણે અત્યારે ઇક્વલ જસ્ટિસ આપી રહ્યા છે, જેમાં કંઈ ખોટું નથી અકોર્ડિંગ ટુ મી, કે એ પણ આપણે એટલું જ પ્રેમથી સ્વીકાર્યું છે.
યસ.
પણ એ ચોકલેટ ડેઝર્ટ છે, એ આપણે ખાઈશું, પણ એના પહેલા આપણું જે ભાણું છે, આપણું જે જમવાનું છે એ પણ આપણે ખાઈએ, એને પણ ચાવીએ, એની પણ મજા લઈએ, એ પણ જાણીએ કે આપણે ત્યાં જે પ્રેમ સમજાઈ ગયા એ લોકો તો સંતો હતા. અને જેમ ઈશ્વરથી બહુ જ નજીક છે પ્રેમ, એમ જો સંત બનવું હોય તો પણ પ્રેમની બહુ જરૂર છે. હવે તમે ગૌતમ બુદ્ધની વાત કરો કે કોઈ પણ બીજા મોટા સંતની વાત કરો, તમે એમને કંઈક ખરાબ બોલશો, એમના પર એમને તમે ધુતકારશો, તો પણ એમને ફેર નહીં પડે, એ સામે તમને પ્રેમ કરશે, કારણ કે એટલો પ્રેમ એમની અંદર છે. એક ચોપડીમાં આની બહુ જ સરસ વાત મેં સાંભળી હતી કે એક ઝરણું જ્યારે વહેતું હોય, જેમાં પાણી છે, તો તમારું વાસણ ગમે એ હોય, સોનાનું હોય, તાંબાનું હોય, ચાંદીનું હોય, એનાથી ઝરણાને ફેર નહીં પડે. જો ઝરણામાં પાણી છે તો એ તો વાસણમાં પાણી જ ભરશે. તો જો આપણી અંદર પ્રેમ હોય તો આપણે લોકોને પ્રેમ જ આપીશું. આપણી પાસે ઓપ્શન જ નથી બીજું કંઈ કોઈને ઘૃણા આપવાનું કે જેલેસી કરવાનું કોઈના ઉપર, કોઈ જ ઓપ્શન જ નથી જો તમારી પાસે ખાલી પ્રેમ હોય. અને સંતો ક્યાંક આપણને એ જ શીખવાડવા માંગતા. લોકો એવું કહે કે સંતો માફ કરી દેતા, એ લોકો એટલા દયાવાન હતા. એ લોકો દયાવાન નતા, એ લોકો મજબૂર હતા, કારણ કે એમની પાસે બીજી કોઈ લાગણી જ નથી. ના એમને ગુસ્સો આવતો હતો, ના બીજું કઈ. એમની પાસે પ્રેમ હતો તો એ પ્રેમ આપતા હતા. પણ એ અંદરથી લાવવું, પ્રેમ અંદરથી લાવવો બહુ જ જરૂરી છે. હિટલરે કહ્યું છે કે જો કોઈ દેશને છે ને અ પકડીને રાખવો હોય ને, કોઈને ભ્રમિત કરવો હોય ને, તો એને છે ને શત્રુઓ બતાવી દો. જો શત્રુઓ બતાવશો ને તો એનું ધ્યાન ઝઘડામાં જશે, પ્રેમથી હટી જશે અને પછી બહુ ઈઝી થઈ જશે એ લોકોને મેન્યુપ્યુલેટ કરવું. તો આપણા અંદરથી પ્રેમ ઓછો થઈ જશે ને તો આપણને પણ મેન્યુપ્યુલેટ કરવું બહુ જ ઈઝી થઈ જશે.
તો આજે સલોની, સમયનો અભાવ છે, આમ તો આ વિષય પર આપણે જેટલું ચર્ચા કરીએ એટલી ઓછી છે. એક આપની સ્ટાઇલમાં યુવાનોને આજના દિવસ પર કોઈ message?
Yes yes so my message બધા જ યુવાનોને એ જ છે, મજા કરો, બટ એક વસ્તુ તમને કહીશ કે તમારા પેરેન્ટ્સથી વધારે પ્રેમ તમને બીજું કોઈ નહીં કરી શકે, એટલે એ લવ ચોક્કસથી સમજી જજો. અને એ લેવલ, એ ફ્રેન્ડશીપ તમે એક ટાઈમે બિલ્ડ કરશો જ કે તમારા જ મા બાપ તમને બહાર નીકળવા પણ નહીં દે ચૌદમી ફેબ્રુઆરીએ, અને એ જ એક દિવસ તમને પૂછશે કે આજે કોઈ પ્લેન્સ છે બેટા. એ ટાઈમ આવશે, એની રાહ જોજો. એ શું કહે છે એના ઉપર ફોકસ કરીને નહીં, કેમ કહે છે એને સમજજો. એન્ડ યસ, જ્યારે પણ કોઈ પણ વ્યક્તિને મળો, તમારી રિયલ ટ્રુ સેલ્ફ રહેજો એમની સામે, જરા પણ દેખાડો ના કરતા, તો જ લોંગ લાસ્ટિંગ રિલેશનશિપ રહેશે. અને યસ, રેડ ફ્લેગ્સ થી દૂર રહેજો. <laughs> That's it.
એક છેલ્લો મેસેજ આપના તરફથી જિજ્ઞાબેન, પ્રેમના પ્રતીકો વિશે જે સમયની સાથે બદલાતા ગયા છે.
હા, એટલે અત્યારે જે બીજી સંસ્કૃતિ છે એના વિશે બહુ જ આકર્ષણ છે, પશ્ચિમની સંસ્કૃતિ પરનું. તો એ તો છે જ છે કે બેને જે વાત કરી સલોની બેને કે બીજાનું વધારે સારું લાગે છે અને એ આપણે અપનાવ્યું છે, પણ આપણું ના ભૂલવું જોઈએ, એ પણ વસ્તુ બરોબર છે. તો એ બધી વ્યાખ્યા કહું છું ને કે ભાઈ તમને જયારે ટીનેજર હોય છે ત્યારે એ બીજાની સંસ્કૃતિ અપનાવે છે, પણ દરેકનું સાથે રાખીને જો એ બધું કરી શકે તો તો કોઈ સવાલ જ નથી. બધાને સાથે રાખીને તમે માતા પિતાને પણ સાથે રાખો, બધાને સાથે રાખીને તમે બધાની મર્યાદામાં બધું જ કરી શકો તો એમાં કોઈ ખોટું સવાલ જ નથી, એમાં કઈ ખરાબ જ નથી બીજી કોઈ સંસ્કૃતિને આપણે અપનાવી હોય તો.
તો પ્રતીકો તરીકે ફિલ્મના કેરેક્ટર્સ જોવે છે, એના કરતાં આપણે ત્યાં જે સાચું પ્રેમનું મહત્વ બતાવીને ગયા છે રાધા કૃષ્ણ, તેમના તેમની સ્ટોરીઝ જાણીએ, તેમને પોતાનું પ્રેમનું પ્રતીક માનીએ તો કદાચ સાચો શું પ્રેમ છે તે સમજી શકીશું. આપ બંને અમારી સાથે જોડાયા અને ખૂબ જ મહત્વપૂર્ણ ખાસ કરીને આજે ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Yes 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 thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.